તિજયપહુત પયાસય અઠ્ઠ મહાપાડીહેર જુત્તાણં સમેખિત્તઠિયાણં સરેમિ ચક્કં જીણિંદાણં. પણવિસાય અસિયા પનરસ પન્નાસ જીનવર સમૂહો નાસેઉ સયલ દુર્યમ ભવ્યાણં પત્તિચુત્તાણં. વિસાપણયા લાવીય તિસા પન્નત્તરી જીણવરિંદા ગહ ભૂ અરખ સાયણી ગોરુવસગમ પણાસંતુ. સત્તરી પણતિસાવીય સઠ્ઠી પંચેવ જીણગણો એસો વાહી જલ જલણ હરિકરી ચોરારી મહાભયમ હરઉ. પણપન્નાય દસૈવય પન્નઠ્ઠી તહય ચેવ ચાલીસા રખંતુ મે શરીરમ દેવાસુર પણમિયા સિદ્ધા. ઓમ હર હુમ સરસુંસઃ હર હુમ તહય ચેવ સરસુંસઃ આલ્હીય નામ ગબ્બમ ચક્કમ કિરસવ ઓબદ્દમ. ઓમ રોહિણી પન્નત્તિ વજ્રશૃંખલા તહય વજ્ર અંકુશિયા ચક્કેસરી નરદત્તા કાલી મહાકાલી તહ ગોરી. ગંધારી મહજાલા માનવી વૈરુટ્ટ તહય અચ્યુતા માણસી મહામાણસિયા વિદ્યાદેવીઓ રખંતુ. પંચદશકમ્મ ભૂમિષુ ઉત્પન્નમ સત્તરી જીણાશયમ વિવિહરયણાઈ વન્નો વસહિયમ હરો દુર્યાયમ. ચૌતીસ ઐસય જુઆ અઠ્ઠ મહાપાડી હેરકય સોહા તિથય રાગય મોહા જાય એ અવાપયત્તેણમ. ઓમ વરકણય શંખ વિદ્યુમ મરગય ઘણ સન્નિહમ વિગય મોહમ સત્તરીશયમ જીણાણમ સવ્વામર પુય્યમ વંદે સ્વાહા. ઓમ ભવન વૈ વાણવંતર જોઈ સવાસી વિમાનવાસીય જે કે વિદુઠ દેવા તે સર્વે ઉવસમંતુ મમ સ્વાહા. ચંદન કપૂરેણમ ફલ એ લિહી ઉણ ખાલિયમ પિયમ એગંતરાય ગહ ભુવ સાયણી મુગ્ગમ પણાસેઈ. ઈય સત્તરીસયમ જંતમ સંમમ મંતમ દુઆરી પડી લિહિયમ ધુરિયારી વિજયવંતમ નિબંતમ નિચ્ચમચ્ચેહ.